સંસ્કારનું ધામ ગણાતી શાળાના શિક્ષક જ જો માનસિક વિકૃતિ ધરાવતા હોય તો શિક્ષણ અને સંસ્કાર ક્યાંથી મળે? વાલીનું મીડિયા સમક્ષ રટણ.
કોઈ સામાન્ય માનવી માનસિક વિકૃતિ ધરાવતો હોય તો તેનો સંપર્કમાં રહેનાર લોકો પર તેની ખરાબ અસર પડે છે, પરંતુ જો એક શિક્ષક માનસિક વિકૃતિ ધરાવતો હોય તો તેની સીધી અસર સમાજ ઉપર પડે છે. ભારતીય સંસ્કૃતિમાં જેમને ભગવાન પછી જેમને ગુરુનું સ્થાન આપવામાં આવ્યું છે તેવા શિક્ષક જ જો વિકૃતિ ધરાવતા હોય તો તેના વિદ્યાર્થીઓને શિક્ષણ અને સંસ્કાર ક્યાંથી મળે? આ ઘટનાને સાચી ઠેરવે તેઓ અને શિક્ષકની ગરિમા તથા સંસ્કારોનું ધામ ગણાતી શાળાને કલંકિત કરે તેવી ઘટના ભરૂચમાં બહાર આવી છે. ભરૂચના ઝાડેશ્વર ખાતે આવેલી એક શાળાના આધેડ વયના શિક્ષકે શાળામાં પોતાના સંતાનને પ્રવેશ મેળવવા માટે આવેલા વાલીનો મોબાઈલ નંબર લઈ કામના બહાને પોતાના ઘરે બોલાવી તેનું ગુપ્તાંગ પકડી લઈ અશ્લીલ અડપલા કરવાની ઘટના બહાર આવતા ચકચાર મચી જવા પામ્યો છે. શિક્ષણ આલમને અને શિક્ષકની ગરિમાને કલંકિત કરે તેવી ઘટનામાં ઝાડેશ્વરના નીલકંઠેશ્વર મહાદેવ જેવા પવિત્ર સ્થાન નજીક આવેલી એક પ્રતિષ્ઠિત શાળામાં એક ફાઇનાન્સ કંપનીમાં સારું પદ ધરાવતા વાલી પોતાના પુત્રના પ્રવેશ માટે ગયા હતા, જ્યાં શાળાના એક આધેડ વયના શિક્ષકે તેમની સાથે વાતચીત કરી મોબાઈલ નંબર મેળવ્યો હતો. બે ત્રણ દિવસ બાદ શિક્ષકે વાલીને પોતાના ઘરે બોલાવ્યા હતા, જ્યાં વાલી શિક્ષકના ઘરે પહોંચતા શિક્ષકે વાલીને પોતાના ઘરના પહેલા માળે લઈ ગયા હતા. સ્વાભાવિક ફાઇનાન્સનું કામ હોવાની ધારણા સાથે વાલી શિક્ષક સાથે તેમના રૂમમાં ગયા, જ્યાં તેઓએ કંઈ સમજે તે પહેલા જ વિકૃત માનસિક ધરાવતા શિક્ષકે વાલીનું ગુપ્તાંગ પકડી લઈ અશ્લીલ હરકતો શરૂ કરી દીધી હતી. શિક્ષકના અચાનક જ બદલાયેલા સ્વરૂપને જોઈ વાલી હેબતાઈ ગયા હતા અને ગુસ્સામાં આવી જઈ ચાર પાંચ થપ્પડો શિક્ષકને મારી બહાર નીકળી ગયા હતા. જો કે ત્યારબાદ પોતાની માનસિક વિકૃતિ સજાતીય સેક્સ્યુઅલિટી બહાર પડી જવા છતાં શિક્ષકે વાલીના મોબાઈલ ઉપર મેસેજ કરી પોતાને ત્યાં બોલાવવાના પ્રયાસ કર્યા હતા, જેને લઈ ગરમાયેલા વાલીએ સમગ્ર ઘટના અંગે મીડિયાને જાણ કરી શિક્ષકની માનસિક વિકૃતિનો પર્દાફાશ કર્યો હતો. વાલીએ જણાવ્યું હતું કે શાળામાં એક શિક્ષક જો આવી માનસિક વિકૃતતા ધરાવતો હોય અને છેલ્લા વીસ વર્ષથી શાળામાં નોકરી કરતો હોય તેવા સંજોગોમાં પોતાની વિકૃતિ સંતોષવા માટે શાળાના વિદ્યાર્થીઓનો તેમણે દુરુપયોગ પણ કર્યો હોઈ શકે. આવી માનસિક વિકૃતિ ધરાવતા શિક્ષકો સમાજ માટે ખતરનાક રૂપ છે. ઉલ્લેખનીય છે કે સુપ્રીમ કોર્ટે સજાતીય સંબંધોને લીલી ઝંડી આપી દીધી છે, પરંતુ જ્યારે કોઈ શિક્ષક ગે બની જાય ત્યારે તેની સમાજ ઉપર ઘાતક અસરો થઈ છે. એટલું જ નહીં, સમગ્ર શિક્ષણ આલમ પણ તેનાથી કલંકિત થાય છે. ઝાડેશ્વરમાં સંસ્કારોનું ધામ ગણાતી આ શાળામાં સજાતીય માનસિકતા અને વિકૃતિ ધરાવતો આ શિક્ષક વીસ વર્ષથી નોકરી કરે છે. તેવા સંજોગોમાં આ શિક્ષકે તેના વિદ્યાર્થીઓ સાથે પણ અશ્લીલતાઓ કરી હોય તેવી વાતો નકારી શકાય તેમ નથી. અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે માનસિક વિકૃતિ ધરાવતા શિક્ષકની ઘટનાએ સમગ્ર શિક્ષણ આલમમાં ખળભળાટ ઊભો કર્યો છે.
લોકો આ શિક્ષક પર ફિટકાર વરસાવી રહ્યા છે, ત્યારે શિક્ષણ જગતને કલંકિત કરનારા આવા શિક્ષકની સામે કડક હાથે પગલાં લેવા જોઈએ તેવી માંગ પણ લોકો કરી રહ્યા છે.
હું એક બહુ જ ગંભીર ઘટના પર તમારું ધ્યાન દોરવા માગું છું કે એક શાળામાં હું પોતે એક મારા બાળકનું એડમિશન લેવા ગયો હતો અને એ બાળકના એડમિશનની વાત કરીને જ્યારે હું પરત ફરતો હતો ત્યારે મારા એક શાળાના સાહેબે, એ સ્કૂલમાં જ છે, એ સ્કૂલના સાહેબે મારી પાસેથી મને કે હું તમને જોઉં છું ઘણીવાર આમ તેમ, તો મારે તમારો નંબર જોઈએ છે. પહેલાં બી એણે ઘણીક વાર પ્રયત્ન કરેલા એક બે વાર નંબર લેવાના, મેં નંબર આપી દીધો, મારું કાર્ડ આપેલું. એ દિવસે પછી એમનો નંબર આવ્યો તો મને લગભગ અગિયાર એક વાગ્યાના, હા અગિયાર ને દસે એમને ફોન કરેલો, એ મેસેજ કરવાના ચાલુ કર્યા આમ તેમ છે ને. પછી મને કે ઘરે આવો, કામ છે. મેં એમને બે ત્રણ વાર જાણ કરી કે ભાઈ શું કામ છે, તો કે આવો ને મારું કામ છે. મેં કહ્યું સારું વાંધો નહીં, કે હું અઢી વાગે સ્કૂલથી છૂટું છું ત્યારે આપણે મળીશું. અઢી વાગે જ્યારે એમના ઘરે ગયો, એમને મને એડ્રેસ ને બધું આપી દીધેલું ફોન પર, જે મારી પાસે છે ઓલરેડી. ને ત્યાં જઈને મને કે આવો ને ઉપર કામ છે, એટલે મને કહે કે કાગળિયા બતાવો, જે મારો વ્યવસાય છે એ રીતે હું મારા વ્યવસાયને ધ્યાનમાં રાખીને જ ગયો હતો. પછી એમને મારી સાથે અડપલા વેળા ચાલુ કર્યા અને નહીં કરવાના કૃત્યો જે એક માણસ નહીં કરવા જોઈએ, અને એ બી પાછો એક ટીચર છે, એક સ્કૂલમાં બહુ સારી, ભરૂચની સારી એવી સ્કૂલમાં ટીચર છે, પ્લસ નહીં નહીં કરતાં વીસ વર્ષથી ત્યાં આગળ એ કામ કરે. એ માણસની ઉંમર કદાચ મારા હિસાબે બાવનથી પંચાવન વર્ષની ઉંમર છે ને મારા ગુપ્તાંગ સાથે છેડખાની કરી અને એવા બધા કૃત્ય કર્યા જે હું તમારી સામે સમક્ષ ના રજૂ કરું. મારી એક જ અપીલ છે કે સ્કૂલના વાલીઓ એટલું સ્ટ્રિક્ટ એક્શન લેવું જોઈએ એની સામે, આ માણસને ખબર પડે કે હું શું કરી રહ્યો છે. આ જો એક માણસ જેની ઉંમર આજે એકતાલીસ વર્ષની છે એની સાથે કરી શકે તો એ નાના છોકરા સાથે શું નહીં કર્યું હોય અને ભવિષ્યમાં શું નહીં કરી શકે.
હાલમાં કેવા મેસેજ હોય? હાલમાં તમને મેસેજ કરે છે?
હાલમાં હાલમાં બી એ જ મેસેજ છે. ગઈકાલે પાછો એ માણસને આવું બધું થયું એટલે રાત્રે હું બપોરે હું અઢી વાગે જ્યારે ગયો ત્યારે મને લાગ્યું કે એટલી કક્ષાએ હતી કે તો એનાથી કંઈ બહાનું મારીને મેં કહ્યું કાલનો આપણે વાયદો કરીએ, એટલે કાલના વાયદા પર એને કોન્ફિડન્સમાં લીધો, કેમ કે કોન્ફિડન્સમાં ના લે તો એને વિકૃતિ એટલી હદે હતી કે એ માણસ શું કરે ને શું ના કરે એને કંઈક હતી નહીં. એટલે પછી ત્યાંથી હું બહાનું મારીને એને કોન્ફિડન્સ લઈને કે આજે હું તમને ટાઈમ આપી શકીશ, આજે મારો નહીં અર્જન્ટમાં આવેલો છે એવું કરીને ત્યાંથી નીકળી ગયો.
આ એક શિક્ષક આવું કરી શકે તો બાળકોની પર કેવી અસર?
સો ટકાની વાત છે તમારી. શિક્ષક જો આવું કરી શકે એટલે જે આપણે રિસ્પોન્સિબલ કહેવાય છે ને કે એક શિક્ષક બગડે તો કેટલા છોકરાઓ બગડે, ભૂતકાળમાં બી બગડાશે ને છોકરા સાથે શું નહીં કર્યા આનાથી તમે વિચાર કરી શકો.